સુરતમાં શિયાળાની આગવી ઓળખ સમાન પોંક અને પોંકવડાની મજા માણતા સુરતીઓ પોંક અને વડા આરોગે તે પહેલાં જ આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે અને શહેરના વિવિધ ઝોનમાં આવેલા પોંક અને પોંકવડાના સ્ટોલ ઉપર દરોડાની કામગીરી કરાઈ છે અને નમૂના લઈ તપાસમાં મોકલી આપવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ અધિકારીની સૂચના લઈને ફૂડ ઇન્સ્પેક્શન વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરે શહેરના કુલ દસ જાણીતા પોંક વેચાણ કેન્દ્રો પર દરોડા પાડ્યા હતા. તેમાં મુખ્યત્વે અડાજણના શ્રી સાંઈનાથ પોંકવાડા સ્ટોર, ઘોડદોડ રોડના શ્રીરામ, દત્તાત્રેય, સાંઈનાથ અને શ્રી જયંબે પોંકવડા, તાપી રિવરફ્રન્ટના નવી જનતા, સાંઈ આનંદ, સત્કાર અને દત્તાત્રેય પોંકવડા, રુસ્તમપુરાના શ્રી જયંબે પોંકવડા સહિતનામાં દરોડા પાડ્યા છે. દસ સ્થળો પરથી પાલિકાએ બાર જેટલા નમૂના લીધા હતા. આ નમૂનાઓને પૃથ્થકરણ માટે સુરત મહાનગરપાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરી મોકલી આપવામાં આવ્યા છે અને લેબોરેટરીનો રિપોર્ટ આવ્યા બાદ ફૂડ સેફ્ટી એક્ટ બે હજાર છ મુજબ આગળની કાયદેસરની કાર્યવાહી કરાશે તેમ જણાવ્યું છે.
હું D D Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા. Deputy Commissioner Health and Hospital સાહેબ શ્રી તથા આરોગ્ય અધિકારી સાહેબ શ્રીની સૂચના અન્વયે આ ચાલુ શિયાળાની સિઝનમાં પોંકથી બનતી વાનગીઓ જેવી કે પોંકવડા, સેવ વગેરેનું સૌથી વધુ ઉત્પાદન તથા વેચાણ થતું હોય, એ પોંક પોંકવડા તથા સેવ બનાવતી સંસ્થાઓની સુરત મહાનગરપાલિકાના વિસ્તારમાં આવેલ રાંદેર ઝોન, અઠવા ઝોન, સેન્ટ્રલ ઝોન વગેરેમાંથી પોંકવડા તથા સેવના નમૂનાઓ લઈ પૃથ્થકરણ પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલી આપવાની કામગીરી કરવામાં આવી છે અને જેના પૃથ્થકરણ અહેવાલ આવ્યાથી આગળની કાર્યવાહી કરવામાં આવશે. એ ફૂડ સેફ્ટી એક્ટ બે હજાર છ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અ, સાહેબ, કેટલા નમૂના લેવામાં આવે છે અને કઈ રીતે અ, કેટલા સમય બાદ રિપોર્ટ આવે છે?
આશરે દસ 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 જેટલી સંસ્થાઓ તપાસ કરવામાં આવી છે અને બારથી તેર નમૂનાઓ લેવામાં આવ્યા છે અને જેમ બને તેમ જલ્દી રિઝલ્ટ મેળવી લેવાની પ્રાયોરિટી આપવામાં આવશે.
માત્ર નમૂના લેવા પૂરતું જ નહીં, પરંતુ આરોગ્ય વિભાગે સંસ્થાના માલિકોને સ્વચ્છતા બાબતે પણ કડક ચેતવણી આપી છે. ફૂડ સેફ્ટી એક્ટ મુજબ દરેક કેન્દ્ર પર ખોરાકને યોગ્ય અને હાઇજેનિક સ્થિતિમાં રાખવો, શુદ્ધ, સાત્વિક અને તાજો ખોરાક પીરસવો તથા કામદારોએ ફરજિયાત ગ્લોવ્સ, કેપ અને એપ્રોન પહેરીને જ કામ કરવું તેવી સૂચનાઓ આપવામાં આવી છે.